ખરીફ પાકની ટેકાના ભાવે શરૂ થનારી ખરીદીમાં વિલંબ થશે. કમોસમી વરસાદ અને ખેડૂત દીઠ જથ્થાના કારણે થઈ શકે છે વિલંબ. મગફળીનો કેટલો જથ્થો ખરીદવો તે અંગે લેવાયો નથી નિર્ણય. કમોસમી વરસાદમાં મગફળી અને અન્ય જણસ પલળતા અવરોધ. પહેલી નવેમ્બરથી મગફળી, અડદ, સોયાબીન અને મગની થવાની છે ટેકાના ભાવે ખરીદી. ટેકાના ભાવે જણસ ખરીદવા સરકારે ત્રણ એજન્સી નક્કી કરી. ગુજકો માસોલ, એનડી એગ્રો, સાબરકાંઠા દિવેલા સંઘ ટેકાના ભાવે જણસ ખરીદશે. નવ પોઈન્ટ બત્રીસ લાખથી વધુ ખેડૂતોએ મગફળી વેચવા કરાવ્યું છે રજીસ્ટ્રેશન. તોતેર હજાર ખેડૂતોએ સરકારને સોયાબીન વેચવા કરાવ્યું છે રજીસ્ટ્રેશન. તો જણસીની ટેકાના ભાવે જે ખરીદી કરવામાં આવનાર છે તેની હજુ સુધી જો કે જથ્થો નક્કી કરવામાં નથી આવ્યો, તેને લઈને હજુ અસમંજસ છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. ખેડૂતોએ જે રજીસ્ટ્રેશન કરાવેલું છે પણ સરકાર કેટલો જથ્થો ખરીદશે તે હજુ સ્પષ્ટ નથી થયું, તેને લઈને ખેડૂતો અસમંજસમાં છે. સાથે જ ક્યારે ખરીદી થશે તેને લઈને પણ સવાલ ઊભો થઈ રહ્યો છે. બીજી બાજુ વેપારીઓને ઓછા ભાવે જણસ વેચવી પડી રહી છે કેટલાક ખેડૂતોને. શું આખી સ્થિતિ થઈ છે અને સરકાર આ બાબતે શું વિચારણા કરી રહી છે?
પૂનમ, સરકાર પોતે જ મૂંઝવણમાં છે. સરકારે જાહેરાત તો કરી દીધી હતી કે ખરીફ પાકની ચાર જણસોની ટેકાના ભાવે ખરીદી પહેલી નવેમ્બરથી શરૂ કરવામાં આવશે, એ માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી ખેડૂત દીઠ મગફળીનો કેટલો જથ્થો સરકારે ટેકાના ભાવે ખરીદવો તે અંગેનો નિર્ણય લેવાયો નથી, જેના કારણે પહેલી નવેમ્બરથી આ મગફળીની ટેકાના ભાવે ખરીદી થવી અશક્ય બની છે.